મારું નામ Cyril Andreas Davla છે. મારી ઉંમર પંચ્યાસી વર્ષની છે. અત્યારે વડતાલ ધર્મ વિભાગમાં ફાધર પૂછે કરીને સભા પૂરી થતા કરોલી ગામના તાબામાં હતું. કરોલી ગામમાં આવેલા ત્યારે જે આ ઘટના બનેલી મારી નજરો નજર મેં જોયેલી છે. આ સત્ય ઘટના એની રજૂઆત હું કરવા માગું છું. શ્રાવણ મહિનાની મેઘલી રાત છે, ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે અને ફાધર પૂછે ખ્રિસ્તી ફળિયામાં ઘર ઘરની મુલાકાત લઈ રહ્યા છે. મુલાકાત બધી રીતની, તબિયતની પૂછે, આજુબાજુ એમના ઘરમાં શું ચાલી રહ્યું છે એના વિશે પૂછે. આમ જુદી જુદી વાતો કરતા કરતા ઘર ઘરની મુલાકાત તેઓ લે. એમની સાથે તે વખતના મિશનના માસ્તર, જેને આપણે ધર્મ શિક્ષક કહીએ, એ મારા બાપુજી હતા, આંદ્રિયાસ માસ્તર, એ પણ એમની સાથે હતા. મુલાકાત ચાલતી હતી તે વખતે એક છોકરો હાંફળો ફાંફળો દોડતો દોડતો ત્યાં આગળ આવ્યો અને કહેવા લાગ્યો, સાહેબ, ભોઈવાડામાં પેલા મંગળભાઈ રહે છે ને, એમને સાપ કરડ્યો અને બધા કહે છે કે મરી ગયા. વાત સાંભળતા જ ફાધર એકદમ સતેજ બની ગયા. ઉત્સુક થઈને એમણે મારા બાપુને કહ્યું કે માસ્તર, મને હમણાં ને હમણાં આ ભાઈના ત્યાં લઈ જાઓ. મારા બાપુ કઈ બોલે તેમના તો ફાધર પોતાના ખભા પર પોતાનો જોડો ભરવી દીધો અને વીજળી વેગે એમણે ચાલવા માંડ્યું. એમની પાછળ અમે બધા બાળકો અને ફળિયાના પાંચ સાત બીજા માણસો અમે પણ ફાધરની સાથે ચાલ્યા. ભોયવાસમાં ગયા ત્યારે તો ફળિયામાં જ આ મંગળભાઈના અચેતન દેહને સુવડાવેલો હતો. બાજુમાં ઘીનો દીવો બળતો હતો અને વાતાવરણ બહુ જ ગંભીર હતું. ફાધરે આજુબાજુ નજર કરી અને તરત જ એમણે પોતાના જોડામાંથી બેટરી કાઢી, જાણે ટોર્ચ જોઈએ એ એમણે એનાથી એમની મંગળભાઈની આંખો જોઈ, ટોર્ચ મૂકી દીધી. ફરી પાછા જોડામાંથી નાનો અરીસો કાઢ્યો અને એ અરીસામાંથી એ અરીસો કાઢીને એમણે આ મંગળભાઈના મોં નાક આગળ ધરી રાખ્યો. મિનિટ બે મિનિટ રાખી છે. પછી એમણે બારીકાઈથી અરીસાને જોયો. ફાધરના મોંના ભાવ જાણે કે બદલાતા હોય એમ લાગ્યું અને એકદમ આનંદ મિશ્રિત લાગણી સાથે એમણે મારા બાપુને કહ્યું, માસ્તર, આ માણસ જીવે છે. અને કોઈ પણ જાતનો વિચાર કર્યા, બીજો વિચાર કર્યા સિવાય એમણે તાબડતોબ નાનું ચપ્પુ કાઢ્યું અને જ્યાં સાપનો ડંખ લાગેલો ત્યાં આગળ એમણે એક ઊંડો કાપો ચીરો કર્યો, લોહી વહેવા માંડ્યું. ફાધરે આકાશ તરફ નજર કરી, જાણે કે પ્રાર્થના કરતા હોય મનોમન, અને એમણે નીચા નમીને પછી તરત જ પેલા ઘાને ચૂસવા માંડ્યો. ઘા ચૂસતા જાય, મોંમાં લોહી આવે, ફાધર થૂકતા જાય. લગભગ આઠ દસ વખત થયું હશે અને ચમત્કાર થયો હોય જાણે. મંગળભાઈની મંગળભાઈએ એમની આંખો ઉઘાડી, હોઠ ફફડવા લાગ્યા. જે સન્નાટો હતો, બધા શું થશે જોતા હતા. એક એકદમ બધા આનંદ વિભોર બની ગયા અને જાણે કે ઉલ્લાસમાં ચીચિયારીઓ પાડી ઉઠ્યા, ફાધર બાપાની જય, ફાધર બાપાની જય. મંગળભાઈ બેઠા થઈ ગયા. આભછેટની તે વખતનો સમય જાણે કે આભછેટ ભૂલાઈ ગઈ અને બધા જ ફાધરના પગે પડવા પડાપડી કરવા લાગ્યા. મંગળભાઈ ફાધરના પગમાં લીટી પડ્યા. એક ઋષિની જેમ ફાધર તો નિસ્પૃહ ભાવે પોતાના ચહેરામાં બધું ગોઠવવા માંડેલા. આજે પણ એમ થાય છે કે એક અજાણ્યા માણસને એનો જીવ બચાવવા માટે આ ફાધરે પોતાની જાતને હોડમાં મૂકી દીધી, પોતાના જીવની પરવા ના કરી. એવી આ મહાન વિભૂતિ વિશે શું કહેવાય? આજે તો એ મહાન આત્મા આપણી વચ્ચે નથી, ફાધર પણ નથી, એ મંગળભાઈ પણ નથી, પણ જ્યાં સુધી મંગળભાઈ જીવ્યા અને જ્યારે જાણે કે ફાધર ફળિયામાં આવ્યા છે તો બધું કામ પડતું મૂકીને ફાધરને આવીને એમના પગમાં એમના પગને વંદન કર્યા સિવાય એ જતા નહીં. આ આખો પ્રસંગ મેં મારી નજરે જોયેલો છે, એના બીજા પણ ઘણા સાક્ષી છે.